ચાલો મિત્રો, તો આપણે આગળનો લેક્ચર શરૂ કરીએ. તે પહેલા આપણે ટોટલ 4 ચેપ્ટર ભણી ચૂક્યા છીએ. સૌથી પહેલું છે સંખ્યા, ત્યારબાદ ત્રિરાશિ, ત્રીજું ચેપ્ટર હતું દશાંશ સ્વરૂપ ને ચોથું હતું વર્ગમૂળ ઘનમૂળ વર્ગ ઘન, બરોબર મિત્રો? અને હું આશા કરું છું કે તમે બધાએ પૂરેપૂરા લેક્ચર જોયા હશે અને તેમાંથી તમે લેક્ચર not બનાવી હશે મિત્રો. તો લેક્ચર not બનાવ્યા બાદ તમે લોકોએ ટેસ્ટ પણ આપી છે. જે ટેસ્ટ બાકી છે તે હું ફરીથી ટેલિગ્રામ ચેનલમાં નાખી દઈશ. થોડોક ટાઈમનો અભાવ મારે પણ રહે છે મિત્રો. અત્યારે હાલ હું જે ડ્યુટી પૂરી કરીને આવ્યો છું ને સીધો લેક્ચર લેવા માટે ઊભો રહ્યો છું. તો તમે પણ થોડું કોઓપરેટ કરો, થોડું હું પણ કોઓપરેટ કરું. જોત જોતામાં આપણે 4 થી 5 આજે ચેપ્ટર પૂરું કરશું એટલે 5 ચેપ્ટર પૂરા કરી લઈશું મિત્રો. તો રહેશે પાછળ 15 ચેપ્ટર બાકી રહેશે મિત્રો. તો તમે એવું ગણી શકો કે 5 ચેપ્ટર પૂરા થાય એટલે દરેકમાંથી 2-2 માર્કનું પૂછાય તો પણ તમે 210 માર્કમાંથી 10 માર્ક કવર કરી લીધા છે. જે લોકો એમ સમજતા હોય કે નાના નાના ટોપિક છે કરવાની જરૂર નથી, મિત્રો તમે હજી પણ વહેમમાં છો. તમારે બધા ટોપિક કરવા પડશે મેથેમેટિક્સની અંદર. ક્યાંથી પૂછાય નક્કી નહીં, કારણ કે ટોટલ 60 માર્કનું છે મિત્રો. તો વધારે ટાઈમ ના લેતા હવે આપણે ચેપ્ટર તરફ આગળ વધીએ મિત્રો. નાનું એવું અને સરળ ચેપ્ટર છે ઘાત અને ઘાતાંક, જે આપણે 11th 12thમાં ફિઝિક્સ ભણ્યા છે ત્યારે પણ એપ્લાઇડ હતું. ત્યારબાદ બીએસસી ની અંદર ફર્સ્ટ યરની અંદર પણ આપણે લોકોને ફિઝિક્સ આવતું, એની અંદર પણ આ વસ્તુ કરતા. એ સિવાય કેમેસ્ટ્રીની અંદર પણ આ વસ્તુ આપણે ઉપયોગમાં આવતી. પરંતુ કોલેજની અંદર કોણ સિરિયસથી ભણ્યું હોય, એટલે આપણને કોલેજ કાળ દરમિયાનની બધી વસ્તુ યાદ હોય એવું પોસિબલ નથી. એટલે આપણે ફરીથી એની વસ્તુ તાજી કરી લઈએ અને શીખી લઈએ, જે આપણે આપણી laboratory technician, assistant, scientific assistant, police photographer, searcher અને ફિંગરપ્રિન્ટ એક્સપર્ટની એક્ઝામમાં પૂછાઈ શકે એવા છે, એવો ટોપિક કવર કરી લઈએ મિત્રો. તો ચાલો, આજના ચેપ્ટરનું નામ છે ઘાત અને ઘાતાંક. મિત્રો સૌથી પહેલા સામાન્ય માહિતીથી સ્ટાર્ટ કરીએ તો મિત્રો 5 ની 3 ઘાત છે, બરોબર? તો માથે 3 જે છે એને આપણે ઘાત તરીકે ઓળખીએ છીએ. ચાલો, એ તો બધાને ખબર હતી, પરંતુ આ 5 ને કયા નામથી ઓળખવામાં આવે છે બધાને યાદ નહીં હોય, ભણવામાં તો આવ્યું છે. એને આપણે આધાર તરીકે ઓળખીશું. આધાર મિત્રો સિમ્પલ ને સ્વીટ, 5 જે છે આધાર કહેવાય, ઉપરની જે ઘાત જે છે એને ઘાત કહીશું આપણે, 3 જે છે એને ઘાત કહીશું. હવે મિત્રો આમાં ટોટલ 7 થી 8 પદ્ધતિ જે છે આપણે ભણવાની રહેશે. તો બધા જ મિત્રો શાંતિથી જોવે, સમજે અને પોતાની નોટમાં ઉતારે મિત્રો.
અને હા, છેલ્લે સુધી વિડીયો જોવો એ મહત્વનું છે. આગળની 2-4 મિનિટમાં તમે નક્કી કરી લો કે અમને આવડી જશે, એ વસ્તુ ખોટી છે. હું છેલ્લે 2 થી 3 પ્રશ્ન પૂછીશ, તેનો જવાબ તમારે કમેન્ટમાં કરવાનો છે, જેનાથી મને ખબર પડશે કે લેક્ચરને છેલ્લે સુધી કોણ જોઈ રહ્યું છે. અને આ મિત્રો, ઘણા બધા એવા વિદ્યાર્થીઓ છે જે કમેન્ટ કરે છે મને કે સર, મેં છેલ્લે સુધી લેક્ચર જોયો, અને એ લોકો પર મને વિશ્વાસ પણ છે. પરંતુ મારે દરેકે દરેક વિદ્યાર્થી વિડીયોને છેલ્લે સુધી જોવે, લેક્ચરને છેલ્લે સુધી જોવે અને સમજે એવી મને દરેક પાસેથી આશા છે. માત્ર થોડા જ વ્યક્તિઓ નહીં, થોડા જ વિદ્યાર્થીઓ નહીં. તો મિત્રો, હવે આગળની બે પદ્ધતિમાં જોઈએ. જો જ્યારે આધાર સરખો હોય, જો આ 5 જે છે આધાર છે, બરોબર, અને 3 છે એ ઘાત છે, એના પરથી આપણે આગળ વધીએ. નીચે આધાર સરખો હોય, જો આ x અને x બે આધાર છે, બે આધાર સરખા છે, પરંતુ ઘાત અલગ અલગ હોય, a અને b આ બંને ઘાત અલગ અલગ છે અને વચ્ચે ગુણાકારની નિશાની હોય મિત્રો, તો આ જે આખું પદ જે છે તેમાં ઘાતનો સરવાળો થશે. સર, નો સમજાણું, ફરીથી સમજાવો, ફરીથી સમજાવો. ચાલો આપણે ઉદાહરણથી સમજીએ. જો બે આધાર સરખા છે, હા સર, બે આધાર તો સરખા છે, આ આધાર લઈ લીધા, બરોબર. હવે ઘાત અલગ અલગ છે, હા સર, ઘાત અલગ અલગ છે, વચ્ચે ગુણાકારની નિશાની છે, હા, તો ઘાતનો સરવાળો થશે. સિમ્પલ એન્ડ શોર્ટ, વધારે કાંઈ એમાં સમજવાનું નથી. ઘાતનો સરવાળો થશે ક્યારે? જ્યારે ગુણાકારની નિશાની હોય, બંને આધાર સરખા હોય અને ઘાત અલગ અલગ હોય ત્યારે. તો મિત્રો, આ વસ્તુ તમે યાદ રાખી લેજો. ઓકે, હા સર. તો બીજી કઈ મેથડ છે? તો કે બીજી એની સામે ભાગાકારની મેથડ છે. જ્યારે બંને આધાર સરખા હોય, વચ્ચે ભાગાકારની નિશાની હોય અને ઉપરની બંને ઘાત અલગ અલગ હોય ત્યારે ઘાતની બાદબાકી થશે. સર, નો સમજાણું, ચાલો સમજી લઈએ. આ આધાર બંનેનો સરખો છે, ભાગાકારની નિશાની છે અને ઘાત અલગ અલગ છે, તો ઘાતની શું થશે? બાદબાકી, a minus b. Sir, આવું ઈઝી કેમ સમજવાનું? આ કઈ જરૂર નથી. અરે ભાઈ, દાખલા આવશે ત્યારે ખબર પડશે, અત્યારે સમજાઈ જશે ઈઝી મેથડ, પરંતુ જ્યારે આપણે એને એપ્લાઇડ કરવાનું આવશે ત્યારે તમે જવાબ લાવી દો તો બરોબર છે. આ બે વસ્તુ સમજાય, બંનેનું એક એક ઉદાહરણ સમજી લઈએ. સૌથી પહેલા ગુણાકાર. ગુણાકારની વાત કરીએ તો આપણે ભણીએ એમ, જ્યારે આધાર સરખા હોય, ગુણાકારની નિશાની હોય અને ઘાત અલગ અલગ હોય ત્યારે ઘાતનો સરવાળો થશે. તો આધાર સરખા છે એટલે 7 આવી ગયો, ગુણાકારની નિશાની છે અને ઘાત અલગ અલગ છે તો શું થશે? સરવાળો. તો 4 વત્તા 5, આ બંનેની 7 ની 4 અને 7 ની 5 છે, એ બંનેનો સરવાળો થશે. તો જવાબમાં આવશે 7 ની 9 ઘાત. બહુ સરળ છે મારા વાલા મિત્રો, બરોબર.
હવે ભાગાકારનું એક ઉદાહરણ જોઈ લઈએ. બંને આધાર સરખો છે, 6 ની 7 અને 6 ની 3 ઘાત, વચ્ચે ભાગાકારની નિશાની છે. આધાર સરખો છે તો આ 6, ભાગાકાર છે એટલે બાદબાકી થાય છે ઘાતની. 7 માઇનસ 3, આ 7 છે માઇનસ 3, આથી જવાબ આવશે 6 ની 4 ઘાત. મિત્રો ખૂબ જ સરળ છે, કાંઈ જ અઘરું નથી. બસ મારો એક જ ધ્યેય છે તમને સમજાવવું જોઈએ. તમારા મગજની અંદર આ વસ્તુ ઉતરે તો મારું કામ જે છે એ સફળ રહેશે. બરોબર મિત્રો? ચાલો આ બધી વસ્તુ તમને સમજાઈ ગઈ છે. ફરીથી એકવાર જો મિત્રો, જ્યારે ગુણાકાર હોય, આધાર સરખા હોય તો ઘાતનો જે છે એ સરવાળો થશે. પછી જ્યારે ભાગાકાર હોય, આધાર સરખા હોય તો ઘાતની જે છે એ બાદબાકી થશે, ઘાત અલગ અલગ હોય ત્યારે મિત્રો. ચાલો મિત્રો, આ સમજાઈ ગયું તો હવે આપણે અલગ અલગ ઉદાહરણ સમજ્યું, બરોબર? ચાલો મિત્રો, હવે આગળ વધીએ. થોડા એક એક્ઝામ્પલ જે છે તે સમજી લઈએ એટલે આપણને આગળની બંને મેથડ જે છે એ મગજમાં બેઠી જાય. મિત્રો તમે વિશ્વાસ નહીં કરો, આજે અમારા પીએચસીમાં 250ની ઓપીડી હતી, જેમાં મેં ખુદ લેબ ટેસ્ટ 350 એકલાએ કર્યા છે, કારણ કે પીએચસીમાં બીજા lab technician હોતા નથી, માત્ર એક lab technician પર ચાલવાનું. છતાં પણ મેં તમને વાયદો કર્યો છે કે હું દરેક લેક્ચર લાવીશ, એટલે હું લઈને આવીશ જ તે. ગમે એટલા થાક્યા છો પરંતુ હું મારી જવાબદારી પૂરી કરીશ. તમારી જવાબદારી છે વિડીયો લેક્ચર આખો જોવો, લેક્ચર not બનાવી, સાંજે રિવિઝન મારું ને બીજે દિવસે ટેસ્ટ આપી. તો ચાલો આગળ સમજીએ. 4 ની 6 ઘાત ગુણ્યા 4 ની 5 ઘાત મિત્રો, બરોબર? તો આધાર સરખા છે, બરોબર? હાલો, તો આધાર સરખા છે, ગુણાકારની નિશાની છે અને ઘાત અલગ અલગ છે, એટલે બંનેનો સરવાળો થશે. 6 વત્તા 5 થશે, તો જવાબ આવશે 4 ની 11 ઘાત. ખૂબ જ સરળ છે મિત્રો, નિયમ આગળ તમે યાદ રાખ્યો હશે તો તમને આવડશે. ચાલો બીજો દાખલો, 9 ની 7 ઘાત ભાગ્યા 9 ની 3 ઘાત. જો આધાર સરખા છે, હા સર આધાર સરખા છે, બરોબર? ભાગાકાર છે એટલે બાદબાકી થશે, અલગ અલગ ઘાત છે ને એની. તો 7 માઇનસ 3 તો કેટલા આવશે? 9 ની 4 ઘાત. આ બાદબાકી કરશું એટલે 9 ની 4 ઘાત છે ને? ઈઝી મિત્રો. બસ કમેન્ટ કરતા રહેજો, જો તમને નથી સમજાતું તો પણ કમેન્ટ કરજો ને સમજાય છે તો પણ કમેન્ટ કરજો. કાંઈ મારે ઇમ્પ્રુવમેન્ટ લાવવાની જરૂર હોય આમાં તો તે પણ કમેન્ટ કરજો. જો કે ધીમે ધીમે ઇમ્પ્રુવમેન્ટ લાવવાનો હું પ્રયત્ન કરી જ રહ્યો છું, પરંતુ થોડો સમય લાગી શકે છે મિત્રો. ચાલો આગળ વધીએ. 7 ની 8 ઘાત ગુણ્યા 7 ની 9 ઘાત, આધાર સરખા છે બંનેના, ગુણાકારની નિશાની છે, તો ઘાતનો શું થશે? સરવાળો થશે. ઘાત કઈ છે? 8 વત્તા 9, ટોટલ 8 ને 9 17, તો 7 ની 17 ઘાત આવશે મિત્રો, બરોબર? આગળ જોઈએ.
15 ની 20 ઘાત ભાગ્યા 15 ની 15 ઘાત. આધાર સરખો છે સર? હા, આધાર સરખો છે ભાઈ, બરોબર. તો ભાગાકારની નિશાની છે એટલે ઘાતની શું થશે? બાદબાકી. 20 માઇનસ 15 આવશે. આ 20 માઇનસ 15, તો ટોટલ કેટલા આવશે? 15 ની 5 ઘાત. 20 માંથી 15 કાઢો તો 5 વધે ને, બાદબાકી તો આવડે છે ને વાલીડાઓ? હમણાં માર્કેટમાં નવું આવે છે, 5 લીટર મોકલાવું વાલા, એટલે એવું આપણે ન થવું જોઈએ, બરોબર? તો 15 ની 5 ઘાત. મારા વાલા સમજાય છે? હાલો હવે આગળ જોઈએ. 3 ગુણ્યા 3 ગુણ્યા 3 છે, બધાની ઘાત અલગ અલગ છે, આધાર સરખા છે. જો મિત્રો બે આંકડા આપ્યા હોય, 4 આપ્યા હોય, 5 આપ્યા હોય, 10 આપ્યા હોય, પરંતુ આધાર સરખો આપ્યો છે તો આપણે ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે તો આપણને આવડે છે, કારણ કે આપણે બધા ગણિત શાસ્ત્રીઓ છીએ એટલે આપણને બધું આવડવાનું જ છે, બરોબર? તો આધાર સરખો છે એટલે આધાર મૂકી દીધો, બરોબર? ગુણાકારની નિશાની છે એટલે બધાનો શું થાય છે? સરવાળો, સરવાળો થાય છે. તો 4 વત્તા 6 વત્તા 9, તો 4 ને 6 10 ને 9 19, બરોબર? તો 3 ની 19 ઘાત આવશે મિત્રો, 3 ની 19 ઘાત આવશે. આટલું સરળ છે મિત્રો. મિત્રો રાઇટિંગ કદાચ મારા થોડા ખરાબ પડી રહ્યા છે, પણ થોડું કોઓપરેટ કરજો, તમારી બધા જેવા અક્ષર મારા નહીં થાય, પરંતુ પ્રયાસ કરીશ કે તમને બધું જે છે એ ક્લિયરલી દેખાઈ શકે, બરોબર? ચાલો મિત્રો, કારણ કે ગુજરાતી ઘણા સમયથી આપણે લખ્યું ન હોય એટલે આપણે ગ્રીપ વહી જાય, ગુજરાતી ને આ મેથેમેટિક્સ વાળા જેવા તો આપણે અક્ષર ન પડે, બરોબર? ચાલો તો મિત્રો હવે આપણે આગળનો ટોપિક સમજશું. ચાલો મિત્રો હવે થોડા નિયમો જે છે એ આપણે સમજવાના છે અને યાદ રાખવાના છે, ગોખવાના નથી, બરોબર? તો આપણે એ નિયમો ઉપર નજર કરી લઈએ. 5 નિયમો છે, વધારે નથી મિત્રો. ચાલો મિત્રો એક ખાસિયત કહું મારી, હું આમ મારું બેકગ્રાઉન્ડ છે ને હું સાયન્સનું છે, એટલે સાયન્સમાં ગ્રેજ્યુએટ છું, પરંતુ સાયન્સના સબ્જેક્ટ તો ઠીક છે, પરંતુ કોમર્સ અને આર્ટ્સનો કોઈ પણ સબ્જેક્ટ આપી દો ને હું તમને ભણાવી દઉં, કારણ કે મને બધા વિષય છે ને એટલા મજા આવે. સૌથી વધારે ઇકોનોમિક્સ, ગુજરાતી ગ્રામર, પછી ભારતનું બંધારણ, આ ત્રણ સબ્જેક્ટ તો બહુ મજા આવે. અને એમાં બંધારણ જે છે એ તો મેથેમેટિક્સ જેવું છે, સમજવાની મજા આવે ને સમજાવવાની મજા આવે. ભવિષ્યમાં ક્યારેક એવો ટાઈમ રહેશે તો આપણે એ બધા સબ્જેક્ટ પણ વાગોળશું. હાલ તો આપણે અહીંયા મેથેમેટિક્સ પર નજર કરીએ. ચાલો મિત્રો, તો પાંચ ટોટલ નિયમો છે, બરોબર? મહત્વના મુદ્દાઓ જે છે આપણે યાદ રાખવાના છે. જો કોઈ પણ અંકની 0 ઘાત હોય, બરોબર, કોઈ પણ અંકની 0 ઘાત હોય તો એનો જવાબ જે છે એક જ આવશે, એમાં કાંઈ નહીં ફેર પડે. કોઈ પણ અંકની 0 ઘાત હોય એનો જવાબ એક જ આવે. સાહેબ ઉદાહરણ આપો ને તો કઈ સમજાય ને. ચાલો જો અહીંયા થોડુંક લખું ભાઈ, જગ્યાનો અભાવ છે. x x ની 0 ઘાત હોય તો આનો જવાબ કાંઈ પણ વિચાર્યા વગર 1 મૂકી દેવાનો, કાંઈ પણ વિચાર્યા વગર. તો સાહેબ એવું નહીં, એક ઉદાહરણ રિયલ ઉદાહરણ આપો, રિયલ આપી દો. એટલે ભાઈ 6 ની 0 ઘાત છે તો એનો જવાબ 6 નહીં આવે, એનો જવાબ 1 આવશે. આ નિયમ આપણે યાદ રાખી લેવાનો છે. ઓકે સર, હાલો સમજાઈ ગયું. હવે આગળ વધીએ. ઘણા બધાને આમ છે ને, જેને જલ્દીથી સમજાઈ જતું ને એને કેવું થાય કે આ બધી સ્પીડ ધીમી પડે, જલ્દી સર જલ્દી કરો જલ્દી કરો, પછી કાંઈ ખબર છે વિડીયો લેક્ચર અપલોડ થઈ ગયો છે એટલે હવે જલ્દી તો ન થાય. પછી ઉપર ત્રણ ટપકા છે, ત્યાં ક્લિક કરશે, સ્પીડ કરશે 1.5, 1.75 ને 2 જેવી જેની કેપેસિટી. પણ નાના મિત્રો, તમને સમજાઈ જતું હોય જલ્દી તો તમે સ્પીડ વધારીને જોઈ શકો છો, કાંઈ વાંધો નહીં. જે લોકોને મેથેમેટિક્સ નથી ફાવતું, બીજી કોમ્પિટિટિવ એક્ઝામની પણ તૈયારી કરી રહ્યા છે, એના માટે આ સોનું થશે મિત્રો, સોનું. તમે બહાર જાઓ 25,000 રૂપિયા લઈને સ્પેશિયલ મેથેમેટિક્સની બેચ કરે છે અત્યારે હાલમાં લોકો, કોન્સ્ટેબલ, તલાટી બધામાં 60 60 70 70 માર્કનું મેથેમેટિક્સ આવે છે. પરંતુ આ જે છે એ આપણે હાથે પણ સમજી શકીએ છીએ, પરંતુ દરેક વ્યક્તિ નથી સમજી શકતા. અને મારી એવો પ્રયત્ન છે કે માત્ર આપણે લેબટેકને જ નહીં પરંતુ દરેક કેડરને આ કામ લાગશે. ચાલો મિત્રો, આગળનો મુદ્દો, કોઈ પણ અંકની 0 ઘાત હોય ને તો એનો જવાબ 1 આવે, પરંતુ કોઈ પણ અંકની 1 ઘાત હોય તો તે સંખ્યા પોતે જવાબમાં આવશે. સર એનું એક ઉદાહરણ આપો, આમનામ કઈ સમજાણું નહીં. ચાલો એનું એક ઉદાહરણ લઈ લઈએ. જો x ની 1 ઘાત હોય તો એનો જવાબ તે x પોતે જ એનો જવાબ આવશે મિત્રો. આ આપણને સમજાય જ છે, પણ આ નિયમ આ ભાઈ આ બધા ગણિત શાસ્ત્રીઓએ બનાવ્યા છે. ચાલો 8 ની 1 ઘાત હોય તો એનો જવાબ 8 પોતે આવશે. મારા ખ્યાલથી તમને બધાને સમજાઈ ગયું હશે. હવે મિત્રો આગળનો નિયમ, 1 ની ગમે તેટલી ઘાત હોય એનો જવાબ જે છે એ 1 જ આવશે. બહુ સરળ છે. હા સર, સરળ જ છે. તો કે એક જે છે એકની ગમે એટલી ઘાત હોય, બરોબર, એકની માથે 15 ઘાત હોય, 50 હોય, 500 હોય, 2000 હોય, 5000 હોય, ગમે એટલી ઘાત હોય, આપણે અહીં x લખી નાખીએ. x ની 1 ની x ઘાત હોય તો એનો જવાબ કાંઈ વધારે ઘટાડે નહીં, 1 પોતે જ આવી જશે, બરોબર. આ સ્પેશિયલ 1 માટેનો નિયમ છે. હવે આગળ સમજીએ. જો કોઈ પણ અંકની માથે દાખલા તરીકે 5 હોય, 5 ની માથે એની ઘાત 1 ના છેદમાં 2 આમ લખેલું હોય તો એમાં ગભરાવાની જરૂર નથી. તો કોઈ પણ અંકની માથે 1 ના છેદમાં 2 ઘાત હોય એનો મતલબ કે તે સંખ્યાનું વર્ગમૂળ આપણે શોધવાનું થઈ જાય છે. તે સંખ્યાનું વર્ગમૂળ જ એનો જવાબ આવી જાય. હવે કોઈ પણ અંકની 1 ના છેદમાં 3 હોય તો તે સંખ્યાનું ઘનમૂળ થાય જવાબમાં, બરોબર મિત્રો. ખૂબ જ સરળ છે આ નિયમો, કઈ એવા હેવી નથી કે તમને યાદ ન રહે. અને આપણે સાયન્સ બેકગ્રાઉન્ડ ધરાવીએ છીએ, આપણી માટે આ બધી વસ્તુ નોર્મલ હોવી જોઈએ. એક સેલ્ફ કોન્ફિડન્સ જે છે ને એ છેલ્લે એક્ઝામનું પેપર પૂરું ના થાય ને ત્યાં સુધી તમારો આત્મવિશ્વાસ ઘટવા નહીં દેવાનો.
પહેલેથી એવું નક્કી કરીને ચાલો આપણે પાસ જ છીએ તો જ તમે, બાકી દર 3 દિવસે તમારામાં નેગેટિવિટી આવશે તો તમે શંકા, એટલે સિલેબસ પૂરો થશે, મારાથી બધું રીડિંગ થશે, કેટલા બધા ફોર્મ ભર્યા, એવું બધું નહીં વિચારવાનું. પાસ થવા માટેનો પહેલો નિયમ છે આત્મવિશ્વાસ ગુમાવવો નહીં. બરોબર મિત્રો? તમે પહેલેથી જ નક્કી કરી લો કે આપણે પાસ છીએ અને આપણને બીજા કરતા સારું સમજાય છે, એવું નક્કી કરીને ચાલશો ને તો જ તમે પાસ થશો મિત્રો. ચાલો હવે આ બધી થિયરી પછી કરશું. હવે આપણે આ સબ્જેક્ટમાં આગળ વધીએ. હવે આગળનો મુદ્દો લઈશું. હવે આગળના મુદ્દા તરફ વળીએ. હવે મિત્રો જો ક્યારેક આપણને એવું આપ્યું હોય કે કૌંસની અંદર x ની a ઘાત આપેલી છે અને કૌંસ પૂરો થાય પછી આખા કૌંસની પાછી b ઘાત આપેલી હોય, તો આની અંદર હું કરું? સર આમાં તો કન્ફ્યુઝ થઈ ગયો. અરે ભાઈ સાયન્સ ભણેલા છીએ આપણે યાર, સાયન્સ બેકગ્રાઉન્ડ છે, એટલો ઈગો રાખવાનો, બરોબર? તો કાંઈ નથી કરવાનું, જે કૌંસની અંદર અને કૌંસની બહાર જે છે બંનેનો ગુણાકાર થશે. એટલે કઈ રીતે? તો કે x ની a ઘાત ગુણ્યા b ઘાત, બરોબર મિત્રો? આ રીતના આવશે. એટલે આને આમે સમજવા માટે લખ્યું, બાકી x ની a ઘાત અને b ઘાત આ રીતનું આવશે. સર એમ નહીં, અમને એકાદ ઉદાહરણ આપો. ચાલો ભાઈ ઉદાહરણ સમજી લઈએ, બરોબર? અમુક રેગ્યુલર વિદ્યાર્થીઓ છે આ નાની નાની વસ્તુનું બહુ ધ્યાન આપશે. જો આપણા રેગ્યુલર ઘણા બધા વિદ્યાર્થી, મને નામ યાદ નથી, હાર્દિકભાઈ ડાકી છે, પછી મિતાલી છે, ઘણા બધા છે, મને નામ યાદ નથી, પણ આવતી વખતે હું નામ બધા યાદ રાખીને આવીશ, બરોબર? હવે જો 7 જે છે, 7 ની 2 ઘાત છે કૌંસની અંદર, અને આખો કૌંસ પૂરો થાય પછી 12 5 ઘાત છે, તો આ બંને જે છે 2 અને 5 ઈ બંનેનો ગુણાકાર થઈ જશે, એટલે 7 2 ગુણ્યા 5 એની ઘાતનો ગુણાકાર, બરોબર? તો 2 ગુણ્યા 5 એટલે 7 ની ટોટલ 10 ઘાત થશે, બરોબર? કૌંસની અંદરની અને કૌંસની બહારની ઘાતનો ગુણાકાર થઈ જશે. બહુ સરળ છે. હવે મિત્રો થોડોક કોમ્પ્લિકેટેડ દાખલો, 9 ની 1ના છેદમાં 2 ઘાત છે. એક તો આગળ આપણે નિયમ ભણી ગયા છીએ કે જ્યારે 1ના છેદમાં 2 ઘાત હોય એટલે તે સંખ્યાનું વર્ગમૂળ સમજવું. તો સીધી વસ્તુ છે, 9 નું વર્ગમૂળ કેટલું થાય? 3. જવાબ તો આપણને ખબર જ છે, પરંતુ આમ બીજી કઈક રીતે તારવવો હોય સર ઓફિશિયલી, તો ચાલો ભાઈ એ પણ કરી લઈએ. હવે હું એમ કહું કે હાલો ભાઈ આ ઘાત જે છે 1ના છેદમાં 2 છે, હા સર ઈ તો છે. 3 9 જે છે એટલે ઈ 3 નો વર્ગ થયો, 3 નો વર્ગ એટલે 3 ગુણ્યા 3 બરાબર 9 થયા, તો 9 ની જગ્યાએ હું 3 ની 2 મૂકી દઉં. હા સર. હવે આ બંનેનો ગુણાકાર મારીએ આપણે તો 3 ની 2 ઘાત ગુણ્યા 1 ના છેદમાં 2 થાય. હા સર થાય. તો આ 2 અને આ 2 કેન્સલ થઈ જાય. હા, તો 3 ની 1 ઘાત એટલે જવાબ કેટલો આવ્યો? 3. સાબિત કરો એવા દાખલા આવતા પહેલા તો આ સાબિત થઈ ગયું છે કે કોઈ પણ સંખ્યાની કોઈ પણ આંકડાની 1 ના છેદમાં 2 ઘાત હોય તો તે તેનું વર્ગમૂળ થાય. આ સાબિત થઈ ગયું છે. મિત્રો થોડુંક હવે કોમ્પ્લિકેટેડ, થોડોક અલગ પ્રકારનો પ્રશ્ન સમજીએ. 36 ની 3 ઘાત છે તો એમાં શું કરવાનું? આને આપણે સરળ ભાષામાં ઉતારવાનું છે. તો બધાયથી પહેલા કૌંસ મારો, કૌંસની ઉપર કેટલી? આ 3 ઘાત છે એને મૂકો. 36 એટલે 6 નો વર્ગ થયો. હા સર થયો, કોઈને કઈ વાંધો નથી ને 6 નો વર્ગ કરી મૂકું તો? 36 એટલે 6 નો વર્ગ, 6 6 36, બરોબર. હવે આ બંનેનો ગુણાકાર મારી દો, બરોબર. તો 6 2 ગુણ્યા 3 એટલે 3 દુને 6, 6 ની ટોટલ 6 ઘાત. તો 6 ની 6 ઘાત એટલે તે 36 ની 3 ઘાત. મિત્રો ખૂબ જ સરળ છે, આ ચેપ્ટરમાં કાંઈ જ એટલું બધું લોડ લીધા જેવું નથી, પરંતુ આપણને આવડવું જોઈએ. 1 થી 2 માર્કના પ્રશ્નો આમાંથી હશે, ગણિત લેજો તમે, બરોબર. ચાલો હવે આપણે આગળના મુદ્દા તરફ જઈએ. મિત્રો આપણે જ્યારે આ ચેપ્ટર શરૂ કર્યું ત્યારે આપણે સમજ્યું કે આધાર સરખો હોય ત્યારે ઘાતનો સરવાળો થશે, પરંતુ જ્યારે આધાર સરખો ન હોય ત્યારે સર તો આપણે આધારને સરખો કરવા માટેનો પ્રયત્ન કરવાનો. જેમ કે આ દાખલાની અંદર એવું કંઈક છે, 25 ની 3 ઘાત છે અને 5 ની જે છે એ 2 ઘાત છે, બરોબર. તો હવે આને આપણે થોડુંક સિમ્પ્લિફાય કરવાની ટ્રાય કરવાની. 25 છે, બરોબર, તો 5 નો વર્ગ પચો પચો 25, 5 નો વર્ગ એટલે 25 થાય, તો 25 ની જગ્યાએ હું 5 નો વર્ગ લખી શકું? હા મિત્રો લખી શકું, બરોબર. કૌંસ પૂરો, બાર 3 ઘાત તો હતી એને એમનેમ રહેવા દેવાની, ગુણ્યા 5 ની 2 ઘાત, બરોબર. હવે તો આપણને ખબર છે આધાર સરખો છે, બરોબર, પરંતુ એ પહેલા આને આપણે સોલ્વ કરી લઈએ. કૌંસની અંદર ને બહાર છે એનો બંનેનો ગુણાકાર થશે, એટલે 2 તેરી 6 ગુણ્યા 5 ની 2, બરોબર. તો હવે આધાર સરખો છે, ગુણાકારની નિશાની છે, તો ઘાતનો શું થશે? સરવાળો 6 વત્તા 2 એટલે થશે 5 ની 8 ઘાત, બરોબર. મિત્રો ખૂબ જ સરળ છે, કાંઈ જ એટલે કાંઈ જ અઘરું નથી, સમજાય છે? ઓકે, ચાલો હવે આગળ વધીએ. મિત્રો આપણે આગળના સ્ટેપમાં સમજ્યા કે કોઈ પણ અંકની ઘાત હોય એ કૌંસમાં હોય ને એની બહાર પણ એક ઘાત હોય તો એ કૌંસની અંદર અને બહારની ઘાતનો ગુણાકાર થશે મિત્રો, બરોબર. પરંતુ એ અહીંયા થશે, અહીંયા કંઈક અલગ પરિસ્થિતિ છે, આજે આપણે થોડુંક એને સમજશું, બરોબર. પહેલા આપણે આ પરિસ્થિતિ સમજીએ. જો અહીંયા આપણને ખબર છે કે 4 જે છે એની 2 ગુણ્યા 3 અંદરની અને બહારની ઘાતનો ગુણાકાર થશે. આથી જવાબ જે છે 4 ની 6 ઘાત આવશે. આ આપણે ભણ્યા, બરોબર? પરંતુ અલગ શું પડે છે મિત્રો એ આપણે અહીંયા સમજવાનું છે. અહીંયા જે છે આ બંનેનો ગુણાકાર નહીં થાય. 4 ની 2 ઘાત છે અને 2 ની પાછી 3 ઘાત છે. તો 2 ની 3 ઘાત હોય, બરોબર? તો પહેલા આપણે આ સ્ટેપ ને થોડું ક્લિયર કરી. 2 ની 3 ઘાત મતલબ કે 2 ગુણ્યા 2 ગુણ્યા 2, બરોબર? એટલે એનો જવાબ શું થાય? 2 દુ 4 ને 4 દુ 8. તો આનો જવાબ જે છે 4 ની 8 ઘાત એવો આવશે. એટલે અહીંયા જો કૌંસ આપ્યો હોય ને કૌંસ નથી આપ્યો, બંને એક નથી, બંનેમાં ફેર છે. અહીંયા 2 ની ઘાત 3 નથી, બરોબર? પરંતુ અહીંયા 2 ની ઘાત 3 છે. ઘાતની ઘાત જે છે તેનો જવાબ આપણે લાવવાનો છે, પરંતુ અહીંયા સંપૂર્ણ પદ જે છે એની ઘાત છે 3, બરોબર મિત્રો? એટલે આવું કન્ફ્યુઝન ન થાય એ થોડું જોજો. હવે એવી રીતે આપણે આ દાખલાને સોલ્વ કરીએ. 7 ની 2 ઘાત કૌંસની અંદર અને કૌંસની બહારની બાજુ 3 ઘાત, એટલે 7 2 ગુણ્યા 3 ગુણ્યા 7 ની 2 ઘાત અને 2 ની પાછી 3 ઘાત, 2 ની 3 ઘાત એટલે 7 ની 8 ઘાત થશે, બરોબર મિત્રો? તો હવે 3 દુને 6, 7 ની 6 ઘાત ગુણ્યા 7 ની 8 ઘાત. મિત્રો આપણે હતા ત્યાં ત્યાં આવી ગયા, આધાર સરખો છે, ગુણાકારની નિશાની છે, તો શું થશે? તો કે સરવાળો થશે સર. 6 વત્તા 8 એટલે 7 ની 14. બહુ એટલે બહુ સરળ છે, મને તો સરળ લાગે, તમને ખબર નહીં કેવું લાગતું હોય, બરોબર? ચાલો મિત્રો ફરીથી આપણે આગળ વધીએ. તો મિત્રો હવે આપણા ચેપ્ટરની અંદર આપણે આટલા મુદ્દા ભણવાના હતા, પરંતુ બધા જ મુદ્દાના એક એક દાખલા ઉપર આપણે ફાસ્ટ રિવિઝન મારી લઈએ, જેનાથી તમને અહીંયા ના અહીંયા એકવાર રિવિઝન થઈ જાય મિત્રો. તો સૌથી પહેલી મેથડ ભણ્યા કે આધાર સરખા હોય અને ગુણાકારની નિશાની હોય તો ઘાતનો સરવાળો થશે. તો 7 4 વત્તા 5 ઘાતનો સરવાળો, તો 7 ની ટોટલ 9 ઘાત થશે, બરોબર મિત્રો? બીજો દાખલો, આધાર સરખા હોય, ભાગાકારની નિશાની હોય, બરોબર? તો ઘાતની જે છે બાદ બાકી થશે, તો 7 માઇનસ 3 એટલે 6 ની ટોટલ 4 ઘાત આવશે મિત્રો. ફાસ્ટમાં કરું છું, બરોબર? વધારે તમારો ટાઈમ નથી લેતો. હવે કોઈ પણ અંકની 0 ઘાત હોય તો તેનો જવાબ જે છે એ 1 આવશે, નિયમ પ્રમાણે. આપણે 5 નિયમ ભણ્યા એની અંદર આવી ગયું. હવે કોઈ પણ અંકની 1 ઘાત હોય તો જવાબમાં તે અંક પોતે આવશે. એકની ગમે એટલી ઘાત હોય જવાબમાં 1 પોતે આવશે, બરોબર? પછી કૌંસની અંદર 7 ની 2 ઘાત અને કૌંસની બહાર એની ફરીથી 5 ઘાત આપેલી છે, તો કૌંસની અંદર અને બહાર જે ઘાત જે છે તેનો ગુણાકાર લાગશે, સરવાળો નહીં લાગે મિત્રો, બરોબર? તો એનું જે છે એનું જે છે એ ગુણાકાર લાગશે, એટલે 2 ગુણ્યા 5 એટલે 7 ની ટોટલ 10 ઘાત. હવે મિત્રો અહીંયા જે છે ગુણાકાર નહીં લાગે, 4 ની 2 ઘાત અને 2 ની 3 ઘાત, તો આ ઘાતની ઘાત જે છે પેલા તેને આપણે સોલ્વ કરી લેવાની. 2 ની 3 ઘાત એટલે 8 આવે, તો 4 ની ટોટલ 8 ઘાત આવશે મિત્રો. મિત્રો ખૂબ જ સરળ છે, આ મેં ફરીથી સમજાવી દીધું છે એટલે તમને હવે પરફેક્ટલી માઇન્ડમાં બેસી ગયું છે એવું આશા રાખું છું તમારી પાસેથી. હવે મિત્રો જેટલા લોકોએ વિડીયો છેલ્લે સુધી જોયો છે, સમગ્ર ચેપ્ટર સમજ્યું છે, બરોબર, તે લોકો માટે એક પ્રશ્ન છે જેનાથી મને ખબર પડશે કે તે લોકો કેટલા લોકો છેલ્લે સુધી જોવે છે, બરોબર મિત્રો. મને આ પ્રશ્નનો જવાબ કમેન્ટમાં તમારે કરવાનો છે, બરોબર મિત્રો. તો ફરીથી એકવાર હું તમને રકમ બોલી દઉં, કદાચ ને બોર્ડમાં ના દેખાતું હોય તો 21 ની 4 ઘાત ભાગ્યા 21 ની 3 ઘાત, આનો જવાબ જે છે તમે કમેન્ટમાં મને આપજો, જેનાથી મને ખબર પડશે કે કેટલા લોકો છેલ્લે સુધી જોવે છે અને કેટલા લોકો સ્કીપ કરે છે, બરોબર મિત્રો. તો આ દાખલાનો જવાબ જે છે તમે મને કમેન્ટમાં આપજો મિત્રો. તો આજ માટે આટલું જ, વધારે કાંઈ ના કહેતા, ભૂલચૂક માફ કરજો. જય હિન્દ.